મને દેખાય ને મેં તો જોઈ ને.
એ વિડીયો જોઈને મને બહુ દાંત આવે.
મને બહુ મજા આવે.
પણ મારો ફેવરેટ વિડીયો તમને બતાવું તો એની સ્ટોરી ઘણી છે એની પાછળ હતી. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો તમે બધા ઘણા ટાઈમથી કહેતા હતા TikTok વીડિયો દેખાડો ને ગામ દેખાડો ને, પણ એટલે ભાઈ ટાઈમ રહે એ પ્રમાણે થાય ને. તો આજ તમને સ્પેશિયલ મારા જૂના TikTok ના વીડિયો છે, મારી પાસે સો સાત વીડિયો છે, પણ હાવ જૂના વીડિયો છે એ તમને બતાવવાના છે. ને મેં કીધું હતું તમને કે મારું ગામ બતાવ્યું તો બતાવ્યું ભાઈ, મને યાદ છે, પણ તમે જોવો છો મારી ડેલી લાઈફ કે ટાઈમ રહેતો નહીં. તો આજ તો સ્પેશિયલ TikTok ના વીડિયો બનાવવા બનાવવાના છે. મને યાર વીડિયો બનાવવાનું પહેલેથી શોખ છે, એટલે આમ ગણો તો ઘણા ટાઈમ પહેલાંના વીડિયો છે આ. TikTok જ્યારે બેન છું ને ત્યારનું વધારે તમને પછી જણાવું, પહેલાં મારા વીડિયો તમને બતાવું. તો પહેલાં મારા મમ્મીને જ બતાવું જૂના વીડિયો, કારણ કે ઘરે કોઈ જોયા નથી. તો બાને દેખાડીએ વીડિયો કેવો લાગે. તે હાવ જૂના વીડિયો છે, હવે મને શરમ આવે એમાં, મારા વાળ બહુ ખરાબ છે એટલે. પણ દેખાડું મારા મમ્મીને વીડિયો પહેલાં. અત્યારના મારા કેમેરામેન છે ઘડીક વાર હાટું આશુબેન, ને હું શૂટ કરી ને આ મોબાઈલમાં વીડિયો છે, ને જે વીડિયો મારા મમ્મીને બતાવી એ વીડિયો તમને સાઈડમાં ડિસ્પ્લેમાં જોવા મળી જાય. તો આજના કેમેરામેન છે અમારા ઘડીક વાર સુધી આશુબેન.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને ઘડીક આપણે મોબાઈલ હાથમાં લઈ લઈએ.
ફેમિલી, તો આ વીડિયો પેલો છે દેખાડું મારા બાને, મારા બા જમે છે અત્યારે. પણ આ વીડિયો બહુ જૂનો વીડિયો છે બા, તમને ખબર હે? બહુ બહુ જૂનો વીડિયો છે મારો, બહુ બહુ.
પેલો
હા, કીધું તો આ ઘણા વર્ષ પહેલાનો વીડિયો છે. હું હીરા ગામમાં હતો ને તે જૂનો વીડિયો છે.
હશે. હા
એમ જોજો, તમને ડિસ્પ્લેમાં એ દેખાય ને અમુકમાં સોંગ ભાઈ નહીં હરખું આવે, કારણ કે કોપીરાઇટને કારણે સોંગમાં ફેરફાર થઈ ગયો છે. પણ તો એ તમને બતાવી જાય, ડિસ્પ્લેમાં ચેક કરી દેજો આ વીડિયો.
હા, બહુ સારો છે.
કોણ તે આ
જનક <laughs> જનક બહુ સારો છે.
કેવો હું મારો વાળ જોઈએ મારા તમે
હા, વાળ તોયેલા જ હોય ને, મહેંદી નાખેલા, મહેંદી નાખેલા છે ને.
કેવાય? પેલા તો આવો મને તેદનો શોખ હતો, TikTok હતો ને ત્યારનો. હજી હજી ઘણા વીડિયો છે આમાં.
મને દેખાય ને મેં તો જોઈ ને. ભૂરો ભૂરિયો ને ભૂરિયો તો છે,
તને મેં
ઓલા પેલા મહેંદી ન નાખતા હોય.
ભૂરો ભૂરો. મને ખબર હોય ને પરવીન ને લીલેવાસ ને જનક ને તઈને નાખી હતી. દેખાય તો દેખાય જવા દે, હું જોઈ લેવા. દેખાય નહીં મારે ભાઈ બહુ ડાયા. ભૂરિયો છે આમ ભૂરિયો તો પેલા મહેંદી બહુ નાખતો, એક્ટિંગ બહુ કરવાનો શોખ હતો.
હજી હજી એક વીડિયો છે, હજી એક છે એમાં તો હા વધારે, એ તો હજી આ એક જ બતાવ્યો તમને.
જો દે તો મને દેખાય ને હાસુ ને દેખાય, માને દેખાય મને દેખાય દેખાય.
દેખાડો દેખાડો.
હા બાપા, ભૂરિયો છે
એ વિડીયો જોઈને મને બહુ દાંત આવે. કેમ વાળે?
મેં સાફ પાડી દીધી તે ભૂરો એમ કેતી હું.
તો
આ વાળ કિરણ તે દો ને હવે નહીં કેતી.
હજી એક બીજો વિડીયો છે, લાવ અહીં લઈ દેખાડો આગળ.
હા, ભૂરો લાગે ને.
મહેંદી તઈને નહોતી નાખેલી.
આમ જો કેમ હજી એક વિડીયો છે, એમાં તો મને બહુ શરમ લાગે. કેમ જોઈ વિડીયો અત્યારે જોવું ને તો ગોતવો પડશે. આમાં ઘણા વિડીયો છે આપણી પાસે. હમ હાલો.
મને બહુ મજા આવે. હીરો લાગે ને હીરો
બંધ કર, બંધ કર. ફેમિલી, TikTok ના વિડીયો તો હજી પીડ્યા સો હાથ, પણ મારો ફેવરેટ વિડીયો તમને બતાવું ને પછી તમને કહું એની સ્ટોરી ઘણી છે એની પાછળ હતી, આ TikTok ના વિડીયો પાછળ હતી. પણ આપણે નાના હોય ને ત્યારે વધારે સ્વીટ હોય એવું લાગે મને. આ વિડીયો જોવો તમે, આમાં ટાઈગર શ્રોફનું ગીત છે નેના નીને.
મસ્ત લાગે હો પેલાનો.
આ પણ મેં પહેલી વાર બહાર શૂટ કર્યો હતો વિડીયો, ફર્સ્ટ ટાઈમ. તો મને કોઈ દિવસ પહેલાં બહાર શૂટ કરતા શરમ લાગતી. આ પહેલો વિડીયો શૂટ કર્યો હતો બહાર, પણ એ એક વિડીયો મને ગમે. એમ તો મેં આમાં ઘણા બધા વિડીયો છે હજી, પણ તમને કેવો કઈ વિડીયો ગમ્યો એ કહેજો પાછા. ને હજી એક બે વિડીયો છે તમને બતાવું. આમાં કઈ જો ઘણા તો શરમ લાગે એવા જ છે. તો
મસ્ત હે હો ફિલ્મ ને હીરા ટૂંકા પડે યા મારા ભાઈ એક્ટિંગ કરે ને.
આ જો
તારા વગર પણ જિંદગી હતી, પણ તું જ જિંદગી બની જઈશ એ ક્યાં ખબર હતી.
આ ભગુડાનો વિડીયો છે. કેમ વાળ વાળ કેમ આપણું તે દી બહુ શોખ હતો મને TikTok માં વિડીયો બનાવવાનો, પણ એ ફેશન હતી ત્યારે અહીંયા આવ્યો હું, વિડીયો બનાવવાનો શોખ હતો ત્યાંથી નથી અહીંયા આવ્યો ને, નકર તો મને તો કંઈ આવત નહીં આમાં. પણ ત્યારે ગમે એવો વિડીયો બનાવીને નાખી દેતો.
મને તો વાળ બહુ સારા લાગે.
મને શરમ લાગે. વાળ થોડાક બગડી જાય ને. પેલા આપણે નાના હોય ત્યારે કેટલો મસ્ત સ્વીટ સ્વીટ હોય, જેમ બને એમ આપણને એમ લાગે કે આપણું ફેસ ખરાબ થતું જાય, મને એમ લાગે, કારણ કે આ પહેલાના વિડીયો છે એમાં વધારે સારો લાગુ મને એવું લાગે. કેમ લાગે?
પેલા તો મસ્ત જ હતો ને, હવે તો પછી કઈ આપણે હોય એવા તો રે નહીં. જેમ મોટા થાય એમ કે નાના હોય ત્યારે બધા મસ્ત તો હોય.
હમ હમ ફેમિલી, તો પહેલાં તો તમને મારા હજી વિડીયો બાકી છે એ થોડા ઘણા દેખાતા છે, એ જોઈ લેજો. મ્યુઝિક હોય કે ન હોય ચેક કરી લેજો, કારણ કોપીરાઇટની કારણે પછી બધા મ્યુઝિક ન નાખી શકું ને આ શું ભટકાઈને પડે થોડી. <laughs> તો એવું છે કે ઘણાને એવું લાગતું કે હું હમણાંથી વીડિયો બનાવું, પણ એવું નથી, હું ઘણા ટાઈમથી વીડિયો બનાવું. ને મને પહેલેથી ઘણા ટાઈમ પહેલાંનો શોખ હતો, જ્યારે TikTok આવ્યું ત્યારથી જ મને શોખ હતો કે હું મારે વીડિયો બનાવવા છે એમ. પણ ત્યારે એટલું બધું આવડતું નહીં એડિટિંગ ને એવું બધું, ને ઘણા હજી મને કહે કે તમે એડિટિંગ શીખવાડો ને, તો એને કારણે તમારે એ બધું શીખવું હોય તો યુટ્યુબમાં તમને વીડિયો મળી જાય. ખાલી તમારે જે વસ્તુ શીખવું હોય ને યુટ્યુબમાં તમારે શીખવું હોય ને તો યુટ્યુબ જ સોલ્યુશન છે. ખાલી સર્ચ મારીને જોવો ને તો એ તમારે જે શીખવું હોય ને બધું શીખવા મળી જાય. તો હું એની માટે અલગ વીડિયો બનાવું તો મારું એ કામ નથી કે હું તમને શીખવાડી શકું, પણ જેવું હું એ યુટ્યુબમાંથી જોઈને જ શીખો. પણ આ મારી ઘણા વર્ષોની મહેનતનું સ્કિલ છે, કારણ કે મને ઘણા ટાઈમ પહેલેથી જ જ્યારે TikTok આવ્યું ત્યારે મને બહુ શોખ હતો TikTokમાં વીડિયો બનાવતા. કારખાને હીરા ઘણતા ઘણતા વીડિયો બનાવવા ગયા હતા જ્યારે રજા પડતી ત્યારે, ત્યારે એટલું બધું ઓલું નહોતું. પણ જ્યારે TikTok બેન છું ને એને પહેલાંના વીડિયો છે તો જોઈ લેજો કે કેવા છે એ બધા વીડિયો. ને આમ ગણો તો પછી એને લીધેથી હું યુટ્યુબમાં આવ્યો ત્યારે મને ઘણા બધા કહેતા કે તું TikTokમાં વીડિયો બનાવ તો યુટ્યુબમાં બને, પણ એમાં એ ગાળામાં મેં બહુ બધો ગેપ લઈ લીધો. હું કહું હમણાં ચાલુ કરું યુટ્યુબ, પણ એમાં મને ખબર ન પડતી કે મારે શું બનાવવું છે એમ. ને TikTokની અંદર મારે સત્તર હજાર કંઈક ફોલોવર્સ હતા, ત્યાં TikTok બેન થઈ ગયું હતું. ઇન્સ્ટાગ્રામમાં મને ત્યારે ખબર ન પડતી કંઈ. પછી ઇન્સ્ટાગ્રામમાં આવ્યો પણ એટલા બધા વીડિયો ન નાખતો, જ્યારે મન પડતું ત્યારે વીડિયો નાખતો ને પછી એક એક બબ્બે મહિનાનું ગેપ લઈ લેતો વચમાં. તો બસ એમને શોખથી આવતો રહો ને એડિટિંગ ને બધું શીખતો રહો. મને કંઈક કોકે નવું એડિટિંગ કર્યું હોય, મને જે કોકનો વીડિયો જોયો ને તો એમાં એડિટિંગ કરેલું હોય ને તો મને એવું કરવાનું મન થાય કે આવી રીતનું એડિટિંગ કરું, તો હું પછી એ લાગી જાઉં કે આવી રીતનું કેમ થાય. તો એ જ બધું તમારે યુટ્યુબમાં જાણવા મળી જાય ને. બાકી તો આ મારા TikTokના વીડિયો હતા જે ઘણા ટાઈમ પહેલાંના હતા ને ત્યારનો થોડોક અલગ જ લાગુ છું, કારણ કે ઘણા ટાઈમ પહેલાં જૂના વીડિયો છે ને જૂના વીડિયો હોય એટલે જેમ બને એમ આપણી શકલ તો બદલાતી જ જાય. બાકી તો આવું હતા મારા TikTokના વીડિયો ને થોડીક મારી સ્ટોરી તમને જણાવી કે કહેજો કે કેવા લાગ્યા TikTokના વીડિયો. ને બસ આજનો વીડિયો સ્પેશિયલ તમારી માટે હતો ને તમે કહેતા હતા કે TikTokના વીડિયો બતાવો. ને TikTokના વીડિયો મારી પાસે હતા નહીં, પણ મારા ફ્રેન્ડ છે રાજુભાઈ કરીને, રાજુ નિશા કોટડાથી જ છે, તો એને TikTok એને વીપીએનથી ડાઉનલોડ કર્યું છે, તો એમાં હતા તે એને મને પાછા મોકલ્યા. તો રાજુભાઈને thank you કે તમે વીડિયો મોકલ્યા એની બદલ. ને બાકી તો આ વીડિયો અહીંયા સુધી જ હતી. ને બસ જે મહેનત કરતા એ કરતા રહેજો. હું ઘણા ટાઈમથી મહેનત કરતો હતો, પણ અત્યારે આ લેવલ ઉપર તમારા કારણે અત્યારે આપણે બહુ મોટી ફેમિલી થઈ ગઈ. તો thank you બધાને. આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવશે કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, બાય.